ખેડબ્રહ્મામાં ચૈત્રી પૂનમે અંબિકા માતાજી મંદિરે કીડિયાઘર ઉભરાયું. વહેલી સવારથી જ હજારો માઈ ભક્તો, ભારે ભીડ, ભક્તિમય વાતાવરણ સર્જાયું. મંદિર જવાના માર્ગ ઉપર હૈયે હૈયું ચંપાય તેવી ભારે ભીડ જોવા મળી. ખેડબ્રહ્માના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબિકા માતાજી મંદિરે આજે ચૈત્રી પૂનમે હજારોની સંખ્યામાં માઈ ભક્તો, પગપાળા યાત્રિકો પૂનમે મા અંબાના દર્શન માટે સવારથી જ ઉમટી પડ્યા હતા. મંદિરના ચાચર ચોકમાં વહેલી સવારથી જ દર્શનાર્થી માઈ ભક્તોની લાઈનોમાં ભારે ભીડ જામી અને દર્શનાર્થીઓએ મા અંબેના દર્શન કરી નાળિયેર પ્રસાદ, ચૂંદડી માતાજીને ચડાવી અને પ્રદક્ષિણા ફરી અંબાના ચરણોમાં માથું નમાવી ચૈત્રી પૂનમના લીધેલી બાધા અખાડીઓ લઈ પૂર્ણ કરી હતી. અંબિકા માતાજીના ચાચર ચોકમાં ભક્તોથી ભરચક લાગતો હતો. બપોર પછી ગરમીનું વાતાવરણ હોવાથી ચૈત્રી પૂનમનો મેળો એટલે શ્રદ્ધા, ભક્તિ અને શક્તિ મેળા જેવું ભક્તિમય વાતાવરણ જામ્યું હતું. બ્રહ્માજી ચોકથી બસ સ્ટેશન, ગામમાં હનુમાનજી રોડ, અંબાજી હાઈવે રોડ ઉપરથી માતાજી મંદિર સુધીનો રસ્તો નાની મોટી દુકાનોના કારણે ખરીદી કરનારાની કીડિયાઘર ઉભરાયું હતું. અંદાજે ચૌદથી પંદર જેટલા સંઘો તેમજ રાત્રે ભજન મંડળી તેમજ ગરબાનો કાર્યક્રમ યોજાયો. મેળા સમયે ગામે ગામથી ભક્તો, યાત્રાળુઓ તેમજ તાલુકો મોટા ભાગે આદિવાસી બાહુલ્ય ધરાવતો વિસ્તાર હોવાથી આદિવાસી ભાઈઓ તથા બહેનો તેમજ ઇતર પ્રજા દુકાનોમાંથી ચીજવસ્તુઓની ખરીદી કરતા હતા. મંદિર જવાના માર્ગ ઉપર હૈયે હૈયું ચંપાય તેવી ભારે ભીડ જોવા મળી હતી. માતાજી મંદિર જવાના માર્ગ ઉપર ખાણીપીણી, કટલરી, બૂટ ચપ્પલ, રમકડાની દુકાનો તથા અન્ય વસ્તુઓની દુકાન ઉપર લોકોની ભારે ભીડ જોવા મળી હતી. પૂનમના મેળામાં વિવિધ પ્રકારના સ્ટોલ નંખાયા હતા. અંબિકા માતાજી ટ્રસ્ટ દ્વારા સવારથી જ ચૈત્રી પૂનમે હજારો દર્શનાર્થીઓ માટે માતાજીના દર્શન શાંતિથી થાય તે માટે સુંદર વ્યવસ્થા તેમજ ઠંડા પીવાના પાણી અને પાર્કિંગની સુંદર વ્યવસ્થા ગોઠવેલ હતી. માના શિખર ઉપર માઈ ભક્તોને પદયાત્રીઓએ લાલ રંગની મોટા ગજની લાંબી ધજાઓ માના શિખર ઉપર ચડાવી હતી. માઈ ભક્તોનો ખાસ વધારો જોવા મળતો. એસટી ખાતા દ્વારા મુસાફર અને પદયાત્રીઓ અને માઈ ભક્તો મા અંબાના દર્શન કરી પોતાના વતન પહોંચાડવા એક્સ્ટ્રા બસો મૂકવામાં આવી હતી. પૂનમના મેળામાં હજારો સંખ્યાને ધ્યાનમાં લઈ યાત્રિકોની અવરજવર થતી હોય ખેડબ્રહ્મા પીએસઆઈ એવી જોશી દ્વારા ચુસ્તપણે મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ચૈત્રી પૂનમનો મેળો શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો, સાબરકાંઠા.